આજે આપણે મમરાનો ચેવડો બનાવીએ. ચલો સામગ્રી જોઈ લઈએ. મમરા, મકાઈના પૌવા, તરવાના પૌવા, સિંગદાણા, કટ કરેલા મરચાં, મીઠો લીમડો, વરિયાળી, તલ, ચાટ મસાલો, લીંબુના ફૂલ, સંચર પાવડર, દરેલી ખાંડ, મીઠું, લાલ મરચું, હળદર, રાઈ, જીરું અને તેલ. હવે આપણે ગેસ ચાલુ કર્યો, એમાં આ તબકડું મૂક્યું. હવે ચલો તેલ રેડીએ. ચપટી હિંગ નાખીએ, અડધી ચમચી હળદર નાખીએ નાની. હવે મમરા નાખીએ. ધીમા તાપે સરસ મમરા શેકીએ. આવી રીતે મમરા વઘારી અને ચેવડો બનાવીએ એટલે ચેવડો સરસ થાય છે. મમરાના ભાગનું થોડું આપણે અંદર મીઠું નાખીએ. જો મમરા આપણા હવે સરસ શેકાઈ ગયા છે. હવે અંદર થોડું લાલ મરચું નાખીએ, એક નાની ચમચી. જેટલું તીખું જોઈતું એટલું બનાવવાનું. હવે આપણો ગેસ બંધ કર્યો.
હવે આપણે મમરા શેકાઈ ગયા છે ને, હવે બાજુમાં તેલ મૂકી હવે મકાઈના પૌવા તરી લઈએ. ચલો, થોડા થોડા કરી. આ રીતે બધા પૌવા તરી લઈએ. જો મકાઈના પૌવા તરાઈ ગયા છે, હવે આપણે સિંગદાણા નાખીએ. સિંગદાણાના ધીમા તાપે સરસ શેકાવા દેવાના. આપણા સિંગદાણા સરસ તરાઈ ગયા છે, હવે કાઢી લઈએ. હવે આપણે જાડા પૌવા તરી લઈએ. આવો કાણાવાળો ઝારો હોય તો સારું, એટલે એમાં ડાયરેક્ટ પૌવા તરી જાય. જો, જો આવા તરવાના. એ રીતે બધા તરી લઈએ.
હવે આપણા આ પૌવા તરાઈ ગયા છે જાડા. હવે બધા પૌવા, મકાઈના પૌવા, પેલા પૌવા, મમરા બધું સરસ થઈ ગયું છે. હવે એનો મસાલો કરીએ, પછી એનો વઘાર કરીએ આપણે. ચલો ચલો, હવે આપણે મસાલો કરીશું. અડધી ચમચી જેટલી નાની હળદર, લીલા મરચાં નાખવાના છે એટલે લાલ મરચું માપનું નાખીશું આપણે 2 ચમચી. ચાટ મસાલો મોટી 2 ચમચી છે. દરેલી ખાંડ છે 3 ચમચી જેવી નાખીશું. જો મીઠું ઓછું, તમે ગળપણ ઓછું ખાતા હોય તો ના નાખો તો પણ ચાલે. સ્વાદ પહેલાં મીઠું આપણે નાખેલું છે એટલે થોડું નાખીશું, પણ સ્વાદ અનુસાર કોઈને ચડિયાતું જોઈતું હોય તો થોડું વધારે નાખો તો પણ ચાલે. થોડો સંચર પાવડર 1 ચમચી જેટલો. હવે આપણે વઘાર કરીશું. કઢાઈમાં થોડું 3 ડોકલી જેટલું તેલ લીધું છે. મસાલો મિક્સ કરી દઈશું આપણે. તેલ આવી ગયું છે. હવે આપણે રાઈ નાખીશું 1 મોટી ચમચી, 1 ચમચી જેટલું જીરું નાખીશું. હિંગ નાખીશું, મરચાં નાખી દઈશું. મીઠા લીમડાના પત્તા નાખીશું. હજુ મરચાં અને લીમડાના પત્તા બે સરસ કડક થઈ ગયા છે. હવે આપણે અંદર તલ નાખીશું. તલ થોડી વાર શેકાવા દઈશું અંદર ગરમ તેલમાં. હવે વરિયાળી નાખીશું 2 ચમચી જેટલી. વરિયાળીને થોડી વાર શેકાવા દઈશું.
હવે આપણે તલ, વરિયાળી બધું શેકાઈ ગયું છે. હવે અડધી ચમચી જેટલા લીંબુના ફૂલ નાખીશું ખટાશ માટે. લીંબુના ફૂલ ઓગળી જાય એટલે હવે ગેસ બંધ કરી દઈશું. 1 ચમચી જેટલું લાલ મરચું નાખીશું. જો આપણો વઘારો તૈયાર થઈ ગયો છે. હવે આપણે મમરામાં નાખી દઈશું, બધું મિક્સ કરી દઈશું વઘારને બધું. આપણો ચેવડો રંગબેરંગી તૈયાર થઈ ગયો છે. જો સરસ મજાનો સ્વાદમાં અને કલરફુલ સરસ સ્વાદમાં થઈ ગયો છે. અમારી આ રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.